રાજકોટથી મહત્વના સમાચાર છે. રાજકોટમાં ગુંડાઓની શાન ઠેકાણે લાવવા માટે એક્શનમાં છે પોલીસ. મોડી રાત્રે અલગ અલગ વિસ્તારોમાં પોલીસનું પેટ્રોલિંગ. ચાની કિટલી, પાનના ગલ્લા, ચાર રસ્તા પર પોલીસની ટીમ પહોંચી. આવારા તત્વો પોલીસની ગાડી જોઈને જ ભાગતા થયા. ગુંડાઓની બેઠક હોય તેવી જગ્યાએ પોલીસે બંધ કરાવી. નંબર પ્લેટ વગર વાહન લઈને રખડતા યુવાનોને પણ પકડ્યા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસીપી સહિતના અધિકારીઓ પણ મેદાને ઉતર્યા. રાજકોટમાં છેલ્લા 15 દિવસમાં 7 હત્યાની ઘટના સામે આવી. શહેરમાં વધતી ગુનાખોરીને ધ્યાનમાં રાખીને પોલીસે કાર્યવાહી કરી છે. રાત્રે હથિયાર સાથે ફરતા શખ્સોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું. છેલ્લા 3 દિવસથી ચાલતી કાર્યવાહીથી શહેરીજનોને સંતોષ છે. નંબર પ્લેટ વગર વાહન લઈને રખડતા યુવાનોને પણ પકડી પાડ્યા છે. રાજકોટ પોલીસ કે જેઓ અસામાજિક તત્વો, ગુંડાઓને ઝડપી પાડવા માટે પેટ્રોલિંગ પર નીકળી. રાતના સમયે પેટ્રોલિંગ પર નીકળી અને એવા સમયે પહોંચી કે જ્યાં ગુંડાઓનો અડ્ડો હોય. પોલીસની પીસીઆર વાન જોઈ અને કેટલાક ગુંડાઓ તો ભાગી ગયા. તો રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી હાલતમાં જોવા મળી રહી છે. તેને લઈને અત્યારે રાજકોટ પોલીસ એક્શન મોડમાં છે. અસામાજિક તત્વો કે જેઓ પોલીસની ગાડી જોઈને ભાગતા નજરે પડી રહ્યા છે. પોલીસે એવી એવી જગ્યાએ અત્યારે ત્યાં રાત્રે ત્યાં પહોંચી હતી કે જ્યાં અસામાજિક તત્વોનો અડ્ડો હોય, એવી જગ્યા કે જ્યાં ચાની કિટલી, પાનનો ગલ્લો કે પછી કોઈ ચાર રસ્તા કે જ્યાં મોટી સંખ્યામાં લોકો બેઠા હોય અને ન્યુસન્સ ફેલાવતા હોય, તો એવી જગ્યાએ રાજકોટ પોલીસ એક્શનમાં આવી અને રાજકોટ પોલીસે કામગીરી કરી છે. આવારા તત્વો પોલીસની ગાડી જોઈને ભાગતા નજરે પહોંચ્યા છે. તો મોડી રાત્રે અલગ અલગ વિસ્તારોમાં પોલીસે પેટ્રોલિંગ કર્યું. રાજકોટના આ દ્રશ્ય છે, રાજકોટનો આ વિડીયો છે કે જ્યાં પોલીસની ગાડી જોઈ અને આવારા તત્વો ભાગતા નજરે પડ્યા.
રાજકોટ પોલીસ ક્રાઇમ વધતાની સાથે જ એક્શનમાં આવી છે. રાજકોટ પોલીસ જે રીતના રાત્રિ ચેકિંગમાં નીકળી છે, જે આગળ ચાની હોટલો અને પાનના ગલ્લાઓ છે તે આગળ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને આ તમામ ચાની જે લારીઓ છે, જે આગળ લુખાઓ ભેગા થતા હોય છે, આવી તમામ ચાની લારીઓ પોલીસ દ્વારા બંધ કરાવવામાં આવી રહી છે.
બંધ કરાવી દેવામાં આવે છે. શહેરને સુરક્ષિત રાખવા માટે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીં ચાની રકાબીયું છે, ચા ભરેલો છે, પરંતુ પોલીસને જોઈને ચા પીધા વગર જ લોકો છે તે અહીંથી ભાગી ગયા છે.
જે રીતના દ્રશ્યો દેખાડી રહ્યા છે, પોલીસ આવતાની સાથે જ
ત્યારે પોલીસ સરકાર પર અનેક સવાલો ઉઠ્યા હતા, કેમ કે છેલ્લા 15 દિવસમાં જે
છે તે આ ચેકિંગમાં પોલીસ છે તે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર ચેકિંગ છે તે કરી રહી છે. હાલ અત્યારે પોલીસ બાલાજી હોલ નજીક છે તે ચેકિંગ કરી રહી છે. DCP, ACP.